હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ટાઉનમાં. આજે આપણે કેમ કે બીજો દિવસ છે એટલે ગુડ મોર્નિંગ. આમ તો બપોર ચડી ગયા તોય બધાને ગુડ મોર્નિંગ. બપોરનો બપોરો કરીશ તોય ગુડ મોર્નિંગ. કેમ કે આજે અમારે બધું લેટ હતું, કેમ કે સદાબેનને હોય એટલે બધા આરામથી જાગવી અને આરામથી કામ કરવી. અમુક હજી નાયા ન હોય એટલે ગુડ મોર્નિંગ કેવું પડે. જો અહીંયા જ જો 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 તો સદુ બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે કોઈ કાચી કેરી ખાય છે કેજો. જો અમારે મારા પપ્પા દઈ ગયા છે કાચી કેરી, કાની એડેથી લાવીને. અને અમને આ સદુબેનને કાચી કેરી બહુ ભાવે, અમારે આરીને બહુ ભાવે. કારી
હા, હાલો આપણે શાક ખાવે.
તો આર્યનભાઈને શાક રોટલા ખાય છે, દૂધીનું શાક છે, છાશ છે, સદુબેનનો નાસ્તો છે. અને સદુબેન જે સંભારો કાપે છે બધો. અને અહીંયા અમારા વિશુભાઈ ફોન લઈને બેસી ગયા છે, જો કાર્ટૂન જોવે છે. તને વિશુભાઈ શું કરે છે? હે વિશુ? જો બે ભાઈ પાસે ભાઈ બે ગયા છે. સરસ મજાની ઠંડી છાશ છે. આપણે બેસી ગયા જમવા. અને આપણે આજે બ્લોગનો બીજો દિવસ છે, કેમ કે સાંજે લાઇટ આવતી ને જાતી ને પછી કાંઈ બ્લોગ ન બનાવ્યો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બધાને જમવું હોય તો વી આવો. હાલો તો હલો દેખાડો, વિશુભાઈ દેખાડવાનું કે જો તું શું ખાસ, શું ખાઈશ?
થેપલું ખાય.
તો ચાલો હાલો બધા. જો સદુબેન અમારે સરસ મજાનું બનાવવા માંડ્યા છે.
મોઢામાં પાણી આવે.
આવું જો ખાઈ આ જોવો છે ને, મને તો પાણી આવે છે, જે મેં નથી ખાધું પણ તમને પાણી આવે છે. જોવો હા સદુબેન, મજા આવી જાય. કાચી કેરી તો બહુ ભાવે પહેલેથી, બધાને અમારા ઘરે ભાવે. બધાએ બપોરો કરી લીધો છે અને આપણે બે ગયા સોફે, કેમ કે આજે આપણે આરામ હોય. જો સદુબેન બધું મૂકે છે, છાશ ને જે બધું ઉતાર્યું એને. અમારા વિશુભાઈ અહીંયા જો સોડા પીતા હતા, પી ગયા ને? કોઈ ન દીધી ને? એમ પી ગયો. જો અમારા ખાઈને સીધા સળિયા જીસકે ફોન લઈને માસીને, એટલે એને આજ મજા છે, કેમ કે એનો ફોન તો પૂરો થઈ ગયો. હા વિશુ, તમારો ફોન તો પૂરો થઈ ગયો ને, શાંતિ થઈ ગઈ એમને બધાને. ચાલો 2 વાગી ગયા છે, હવે વિશુભાઈને એમ સુવરાઈ દઈશું, આપણે થોડોક આરામ કરી લઈશું. તો બેન પાછું ઉપર જશે એમનું કામ કરવા હજી કાને. જો હાલો, આ વાદળું છે, હજી વરસાદ ન થયો, રાત્રે રાત્રે આવે છે. એટલે મિત્રો જો વાગી ગયા છે 4:45 અને આપણે બનાવવા મળ્યા છે ચા. વિશુભાઈની જાગી ગયા છે, આર્યનભાઈનો ટ્યુશનનો ટાઈમ છે, તો આપણને એમ થયું કે પહેલાં ચા બનાવી નાખવી, પછી આર્યનભાઈને મૂકી આવી ટ્યુશને. હજી તો જો અહીંયા બાજરો સાફ કરવા મૂક્યો છે, સાફ કરતાં કરતાં પાછા ઊભા થયા. જો ચાલો બધા ગરમા ગરમ ચા પીવા ચાલો. તો કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો ફાઇનલી આપણે નવરાત્રી રમવા વૈયા છીએ. આજે બીજો દિવસ છે. હજી અંદર રાઉન્ડમાં જાય છે. જો હજી તો પાર્કિંગમાં છે. પાર્કિંગમાં જો કેટલું ટ્રાફિક છે. જો કેમ સરદાબેન? હાલો બધા ગરબા રમવા. અહીંયા મારી ફ્રેન્ડ છે. જો બધા આયલા આવે છે અને હજી અમે આયલા જ આવી છીએ. અંદર જઈને તમને બતાવી કે અહીંયા કેવું નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. જાને જાને જાને. એ થાંભલો નડે છે. થાકી ગયા?
શ્રી ઉદિતભાઈ જોશી અને નિલેશભાઈ સગર તેમજ
ઓલા ગ્રુપમાં
બધા જ મિત્રોનો સહયોગ મળ્યો છે. આ બધા નમો નવરાત્રિ ગ્રુપના સભ્યો દ્વારા ત્રિમૂર્તિ ગરબા 2025 આપણે ઉજવી રહ્યા છીએ.
એ લગ્ન થઈ ગયા હતા, મને ખબર છે.
આજથી.